નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આજના એક બ્રેકિંગ ન્યૂઝ. રાજુલા પંથકમાં સિંહણનો આંતક આક્રમણ. રાજુલાના વાવેરા ગામના બે વ્યક્તિ ઉપર સિંહણે હુમલો કર્યો. સિંહણ માનસિક સંતુલના ગુમાવી હોવાની આશંકા. રાજુલા જાફરાબાદ બંને રેન્જનો વન વિભાગનો મોટો કાફલો તૈનાત. પોલીસ અને વન વિભાગ દ્વારા સિંહણને કોર્ડન કરી રેસ્ક્યુ કરવા માટે ઓપરેશન શરૂ. લાઇન એમ્બ્યુલન્સ પણ તૈયાર રાખી સીમ વિસ્તારમાં એલર્ટ જાહેર કર્યું. સિંહણ હુમલો કરવા ભાગદોડ કરી રહી છે ત્યારે ભયનો માહોલ ઊભો થયો છે. વિજય વશરામભાઈ સોલંકી, મંજુબેન મગનભાઈ સોલંકી વાવેરાના બંનેને ગંભીર ઈજા પહોંચાડેલ હોવાનું જાણવા મળેલ છે. આવા તમામ અપડેટ માટે જોડાયેલા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.
એને શેઢે હતા, હું સંડાસ જતો હતો ને પાછળથી સિંહણ આવીને હુમલો કર્યો. અમે ચાર જણા હતા, એક છોકરો હતો નાનો એવો ને અમે મારા મમ્મી પપ્પા હતા. હડકાઈ હોય એવું લાગે છે, બે ત્રણ જણાને વીખ્યા છે.
જી વડીલ, આપનું નામ અને જરા વિગત જણાવશો? અત્યારે શું છે હકીકત અહીંની વાવેરાની?
અમે વાવેરા સરપંચ. ખાસ જણાવવાનું કે આજે સિંહે હુમલો કર્યો ભાઈ શ્રી વિજયભાઈ ઉપર. અમે રૂબરૂ મુલાકાતે આવ્યા, અત્યારે જોયું વન વિભાગના કર્મચારીઓ બધા હાજર છે, પોલીસ આવી ગયા છે, મીડિયાના મિત્રો બધા હાજર છે. સિંહણને પકડવા માટે સૌ લોકો અહીંયા હાજર છે. બને એટલી કોશિશ કરી. સાહેબ સાથે વાત થઈ હમણાં થોડી વાર પહેલાં અને દવાખાને હમણાં વિશ્રામભાઈને ફોન કરી અને એને ખબર અંતર પૂછ્યા અને એમને પૂછ્યું હકીકત વિપુલ અને ઓલા બેનને સારું છે. સવારમાં લગભગ સાત વાગ્યાની આજુબાજુ સિંહણે હુમલો કર્યો એવા સમાચાર મળ્યા, એટલે હમણાં થોડી વાર પછી એની વાડીએ મુલાકાત લીધી અને ખબર અંતર પૂછ્યા હમણાં.